ચાલો, કઈ થાળીમાં શીરો ઘટે છે? આ થાળીમાં શીરો છે. આ તમે જોવો છો, ગામના વડીલો આગ્રહ કરી કરી અને પદયાત્રીઓને અંદર બોલાવી રહ્યા જમવા માટે.
છે, હા.
હા, રોટલી તળાઈ છે.
આ રોટલી તળાય છે.
આ દાદા જો રોટલી તળી રહ્યા છે.
હા, રોટલા રોટલી તળાય છે, પેલો છોકરો કાઢે છે.
જો 4 ટ્રેક્ટર ભરીને આ લાકડાઓ ભેગા કરવાના અને ત્યારે રસોઈ થાય તો, અને ત્યાં સામે ગરમ પાણીની સુવિધા પણ.
ગરમ પાણી સુવિધા.
અને આ ગરમ પાણીનું ટોપ જે છે એ 10 દિવસ સુધી મિત્રો એમ નેમ 24 કલાક ચાલુ રહેશે.
24 કલાક ચાલુ.
આ કેટલા લીટરનું ટોપ હશે?
આ 5000 માણસની દાળ બને આની અંદર.
આમાં આ ટોપની અંદર 5000 લોકોની દાળ બનતી હોય.
શાક દાળ ગમે 5000 લોકોની દાળ બને. 25 કેરેટ કેળા આવ્યા છે.
25 કેરેટ કેળા, 25 મણ કેળા.
એટલે 25 મણ થશે આ.
ઓહો.
વિષ્ણુ ભગવાનની બાજુમાં વાંસળી વગાડે, લાલ લીલા વાંસ મૂક્યા છે.
હમ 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 Gujju બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. ભાઈ, આપણે મોટા મોટા કેમ્પો તો ઘણા બધા લીધા, પણ સાચી મજા કઈ હોય ખબર તમને? સાચી મજા નાના નાના કેમ્પની નાની નાની વાતો જાણવાની પણ હોય છે. ઘણા ગામડાની અંદર આજુબાજુના ગામડાના લોકો ભેગા થઈને પણ જે દ્વારિકાના પદયાત્રીઓ છે એને બહુ ભાવથી પ્રેમથી જમાડતા હોય. એ ગામની કંઈક અલગ અલગ ખાસિયતો પણ એમના ભાવની અંદર છલકાતી હોય. હું અત્યારના આવી ગયો છું એકચ્યુઅલી વરુડી ગામથી પાછો રોડ ઉપર નીકળ્યા પછી સીધો જામનગર રોડ અત્યારે ટચ કરી રહ્યો છું અને નાની માટલી ગામથી નજીક મોડ પર પસાયાના પાટિયા પાસે, અહીંથી જામનગર 22 કિલોમીટર છેટું છે અને આપણે રાજકોટથી કાલાવડ થઈને જામનગર રોડ લીધો છે. એટલે આ એક એવો રસ્તો છે કે સૌથી વધુ પદયાત્રીઓ તમને દ્વારકાના જોવા મળશે અને એમાંથી કેટલાક આપણા સબસ્ક્રાઈબર પણ છે અને લોકોને પ્રેમથી અંદર જમવા માટે આમંત્રિત કરી રહ્યા છે. તો આપણે જે ગામની વાત કરી મોડ પર, પછી નાની માટલી, અને આ કયા ગામનું પાટિયું કહેવાય?
આ પસાયાનું પાટી કહેવાય.
પસાયાનું પાટિયું કહેવાય.
હા
તો આ બધા મિત્રો જે છે અહીંયા સેવા કરી રહ્યા છે ને એમાં મુખ્ય સંચાલક સર, આપનું શુભ નામ જણાવશો?
હા હા, મેઘજીભાઈ, મેઘજીભાઈ સભાયા.
મેઘજીભાઈ, કેટલા વર્ષથી આ સેવામાં?
આ મારું 12મું વર્ષ છે.
12મું વર્ષ.
ઓકે.
અને મૂળ કયા ગામથી આવો છો?
મૂળ અમે એ મારું ખોજા બેરાજા, પણ હાલ અમે સુરત છે.
અચ્છા, વાહ. અને સુરતથી ખાસ સેવા માટે આવો છો અહીંયા?
સુરતથી ખાસ સેવા માટે.
કેટલા દીની રજા રાખો કામ ધંધામાં?
15-20 દિવસ.
હે, ઓકે.
ઓકે.
તો ક્યાંથી કઈ રીતે વિચારો કે મારે આવી રીતના મારું યોગદાન આપવું છે એમ?
આ મારું 12મું વર્ષ ચાલે છે.
ક્યાં અરે કઈ રીતે વિચાર આવ્યો કે મારે આમાં યોગદાન આપવું?
અચ્છા, આ બધા કરતા હતા ને મેં જોયું કે ભાઈ મારે કંઈક કરવું જોઈએ, તો એ પ્રેરણા થઈ એને દ્વારકાવાળી કરી, મને કંઈ ખબર નથી.
વાહ.
એને કરી એટલે મેં આ કર્યું. મને કે તું આ કર.
આ રાવટીની જરાક અમને ઝલક કહેશો કે શું શું સેવાઓ હોય છે, શું ખવડાવો છો, પીવડાવો છો?
રાવતી અમે સવારનો બુંદી ગાંઠિયા, પછી પાઉં રાખી, કેળા રાખી, પછી બપોરનું જમણવાર હોય, પછી બપોર સાંજનું જમણવાર હોય, પછી જે જે કંઈ મેનુ અમારું હાલતું હોય.
હમ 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 હમ
આજે અમારે બપોરે રોટલી હતી, શીરો હતો, પૂરી હતી અને સોરી અટાણે પૂરી છે, રોટલી સાંજે હતી.
હા હા, વાહ. આ શીરો મહાપ્રસાદ,
હા હા, મહાપ્રસાદ. અને બપોરે રોટલી હતી, શાક દાળ ભાત હતો.
આ પૂરી, વાહ વાહ, સરસ.
હા, પૂરી, બટાકાનું શાક, કોબીનું શાક, હા, કાંદા.
કોબીજ બટાકાનું શાક, વાહ. કાંદા, કોબીજનો સંભાર,
હા, મેનુ ઓલી થાળી જો, એક જ મિનિટ, એક જ મિનિટ.
ખીચડી,
આ થાળી આખું મેનુ.
અને આ છે આખો પ્રસાદ.
હા, આખો પ્રસાદ.
વાહ, જય દ્વારકાધીશ.
આ અમારા જાત્રાળુ છે. જય દ્વારકાધીશ, જય દ્વારકા. આ અમારા મિસિસ છે.
વાહ, એટલે સજોડે સેવા કરવા આવો છો એમ ને?
એમાં હા, બધા આવી, બધા આવી.
વાહ વાહ. તમે કામ ધંધામાં રજા રાખો, બેન કિચનમાં રજા રાખીને અહીંયા
હા, એ કિચનમાં રાખે, કામ ધંધા રાખે, બધા રજા જ રાખી દે.
કિચન ચાલુ કરી દઈએ તો વહુ કઈ કહેતા નથી ને?
ના, વહુ નથી કહેતા, ડાઈ છે, ડાઈ છે.
તો વાંધો નહીં. તો અહીંયા છાશ ભરાઈ રહી છે.
આ છાસ ભરાઈ રહી છે.
હવે અમને જરા કિચનની
હા, હાલો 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 હાલો.
પછી કઈ રીતે બધું શરૂઆત કરવી પડે, વસ્તુઓ ભેગી કઈ રીતે કરવી પડે?
સ્ટાર્ટમાં અમે આવે એટલે મેં મંડપ સર્વિસની કોન્ટેક્ટ કરી, પછી પ્લમ્બરનો કોન્ટેક્ટ કરી, પછી ઇલેક્ટ્રિકવાળાનો કોન્ટેક્ટ કરી.
હા હા, હમ,
આ બધું આયોજન થાય. પછી લાકડા ગોતી, લાકડા ફાડીને 4-5 ટ્રેક્ટર લાકડા રાખી, એ બધું ગોઠવાઈ જાય.
હા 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 હા,
પછી 2-3 દિવસ પછી અમે રાતે ચાલુ કરી.
વાહ. અંદાજે કેટલા લોકો દિવસ દરમિયાન સેવાનો લાભ લેતા હશે?
કોઈ દિવસ 2000 થાય, કોઈ દિવસ 1500 થાય ને કોઈક દિવસ 3500 4000 થાય છે.
વાહ વાહ.
5-5 હજારના રેકોર્ડ છે.
ક્યારે ઠાકરે એવી પરીક્ષા લીધી છે કે ધાર્યું એના કરતા 2, 3, 4 ગણું થઈ ગયું હોય એમ?
થઈ ગયું, થઈ ગયું. હા, એક દિવસ એક વખત એવું બન્યું કે અમે સાંજે 2500 2700 માણસનો અમારો પાસે ટાર્ગેટ હતો અને અમને રાત્રે 11 વાગે ફોન આવ્યો કે તમારે ત્યાં બીજા બીજા 3000 આવે છે, તમે આજુબાજુ.
હા, આ પ્રસંગે જ આવે.
હા, તો અમારે કે તે દિવસે અમારે ત્યાં 5500 માણસ થયા અને અમે આજુબાજુમાં બધે દૂધ ભેગું કરી અને ટાર્ગેટ પૂરો કર્યો.
હા હા હા. એટલે ટૂંકમાં નાની માટલી અને બાકીના બધા, બરોબર, આ બધા ગામનો પૂરો સપોર્ટ હશે.
હા, હડમતિયા, ફાચરિયા, પસાયા, આ બધા ગામના સેવા આપવા આવે છે.
વાહ વાહ વાહ. અમને રસોડું જરાક દેખાડો.
ઓકે,
અહીંથી જો આ પૂરી વણાય છે. આ બૈરા.
આ બહેનો બધી આવી છે. આ બધી બહેનો સેવામાં છે.
અચ્છા, આ પૂરી બધી
હા, એ બેન પટલા એ સેવામાં જ છે. આ તો ખાલી મને યાદ આવ્યું કહેવાય ગયું.
કાંઈ વાંધો નહીં બેન, હું પતલો જ છું, ટેન્શન ના લ્યો.
આ બધી બહેનો સેવામાં, કોઈને મારે આમાંથી એક રૂપિયો દેવો પડે. જે કાંઈ સેવા કરે એ બધી કરે. આ નાની બેબી છે, એ બહુ ડાહી છે.
હા, અને તમે ઊંધું બોલો છો, ડાઈ કીધું એટલે સમજી જાવ.
ના, એકદમ ડાય, એકદમ ડાય જ છે, ડાય જ છે.
આ બધા બહેનો અત્યારે જો પૂરીની સેવા આપી રહ્યા છે.
હા, પૂરીની સેવા કરી રહ્યા છે. જરૂર ટાર્ગેટમાં એવું લાગતું હતું કે થોડી પૂરી ઓછી પડે એવું લાગ્યું, મહેમાન વધી ગયા.
હા, પણ અન્નપૂર્ણાનો હાથ અડે એટલે કઈ ના ઘટે.
કાંઈ ઘટે ના, કાંઈ ના ઘટે.
Gujju જી, અને આ બની રહ્યું છે શાક.
ઓહ ઓહ, આવો આવો આવો, જય શ્રી કૃષ્ણ. એક બે જ મિનિટ હો, 2 જ મિનિટ, એક ઇન્ટરવ્યુ ચાલે છે.
આપણે શાક રાખી.
હા, આ અમારા કંદોઈ છે બધા, આ બધા સેવાભાવી બધું બર્તન. આવો દીકરા, જય શ્રી કૃષ્ણ. આ અમારા ગામના રસોઈયા, અમારી ભાષામાં ગામઠી રસોઈ કહેવાય આને.
વાહ, આના હાથની રસોઈ માટે તો ભાઈ લોકો હવે કાઠિયાવાડી હોટલ ખોલે.
હા, હોટેલો ખોલે છે. હા,
હા હા, રોટલી તળાઈ છે.
આ રોટલી તળાય છે.
આ દાદા જો રોટલી તળી રહ્યા છે.
હા, રોટલા રોટલી તળે છે, પેલો છોકરો કાઢે છે.
તો આ મેનુ ક્યારે આવશે રોટલી તળેલું?
અત્યારે આવશે, સવારે આવે ચા નાસ્તામાં.
હા હા, આ કડક મસ્ત રોટલી.
હા, મળે, એની પર થોડું નમક વપરાઈ દે અમે. એક જ મિનિટ, આવો આ બાજુ. હા હા, તું આવી જા. હા, ભાઈ ભાઈ ભાઈ, વસરામભાઈને 2 મિનિટ આપો. આ અમારા ગામ, બધા ગામના ગામ સેવક છે અને સેવા આપવા વાળા બધા. હા, તમે કરો. આ ગાંઠિયા બને છે, આ સવાર માટે છે.
આ બધા ગ્રામ સેવકો છે એના, અને આમ એટલે ગામના બધા મેમ્બરો છે ટૂંકમાં.
આ સેવકો છે, રસોઈયા છે બધા, કંદોઈ છે. હા હા, કાંદાવાળા છે.
અંદાજે કેટલા કિલો ગાંઠિયાની જરૂરિયાત એક દિવસ દરમિયાન પડતી હોય તમારે?
એક દિવસમાં 40 કિલા લોટના
40 કિલો લોટ.
હા,
અને 20 કિલાની ગુંદી.
ઓહો,
નીચે ગાંઠિયા પડે છે બરાબર. આ મોટું ડિસ્ક છે. આ ચાય પેલો જારો રાખ્યો છે, જારો જરા ફટકો છટકો તો એનો હાથ સીધો તાલમે જાય.
પૂરું થઈ ગયું 100%.
અને ફૂલ પ્રેક્ટિસ હોય તો જ આ કરી શકે. આવે છે. આ ડુંગળીનો વેપારી છે.
હે, તમે વિચાર કરો, આ ડુંગળીના મોટા વેપારી આ ડુંગળી સુધારી સુધારી લોકોને ખવડાવે છે.
હા, અહીંયા અહીંયા ડુંગળી સુધારે છે.
આ ગામનો પ્રેમ છે.
હા, આ અમારો સ્ટોર રૂમ છે. કાચું બધું આવી જાય, તેલ ને બધું.
મિત્રો, એક વસ્તુ જોવા જેવી છે, તમને એક શબ્દ કહીશ કે આપણે અત્યાર સુધીમાં ઘણા બધા ભંડારો જોયા અને ઘણા બધા કોઠારો જોયા, મોટી મોટી સાઇઝના, જેમાં થપ્પીઓના થપ્પા પડ્યા હોય ડબ્બા.
બોલો. અચ્છા,
આ એક નાનકડો એવા કોઠારમાં તમે વિચાર કરો, રોજના 1,500-2,000 લોકો તો સહેજે જમે છે.
હા,
એટલે કઈ રીતે આમ બધું નીકળતું હશે એમ.
જમે. હા, એમ પછી મારો દ્વારકાધીશ જાણે, મને ખબર નથી.
આ એ જ કહું છું, આ એક નાનકડા કોઠારમાંથી પણ
આમાં બધી તાલ તૈયાર કરેલું હોય. આ ગુંદી તૈયાર, આ ગુંદી તૈયાર, આમાં નીચે ગુંદી હશે.
આ બધી અલૌકિક વાતો છે આની. જી,
આમાં ગાંઠિયા.
અને હજી બને છે ત્યાં.
હા હા, આ શાકભાજી તૈયાર છે.
આ બધું શાકભાજી આવી ગયું હોય. હા,
જેમ મેં તમને પહેલાં પણ કીધું હતું આના પહેલાંના વિડીયોમાં કે સેવાના ઘણા બધા પ્રકારો છે. ખાલી જમાડવું એ જ સેવા નથી. એ લોકોની આ જે ડીશો છે એ સાફ કરવી એ નથી.
અને ડીશું જ રાખવાની. આમ જોવો, નાસ્તામાં થાળી જ રાખવાની.
કોઈ કામ નાનું નથી, કોઈ કામ નાનું નથી.
કોઈ કામ નાનું નથી.
ઠાકરની સેવામાં બધું સરખું છે. તમે વિચાર કરો.
આ પછી અમારા લાકડાથી રસોઈ પકવવાની. જો આ જો એનો સૂપ લઈ લ્યો.
ઓહો, તો તમારે કેટલા મણ લાકડા પહેલાંથી જમા કરતા?
આ લાકડા ત્રણ પાંચ ટ્રેક્ટર એટલે બે ખટારા થયા.
4 ટ્રેક્ટર, 4-5 ટ્રેક્ટર જોઈએ અમારે.
જો આ રહ્યા આમ આનો સીન લ્યો બધા ખાવા.
વાહ, જો 4 ટ્રેક્ટર ભરીને આ લાકડાઓ ભેગા કરવાના અને ત્યારે રસોઈ થાય તો, અને
આની જ રસોઈ બનાવવાની. હા,
જો આ બધા.
ત્યાં સામે ગરમ પાણીની સુવિધા પણ,
આ ગરમ પાણી સુવિધા છે.
હા હા, આ લાકડા.
અને જે લોકોને નાહવું ધોવું હોય સવારના એ લોકો માટે
એ બાથરૂમમાં પછી તો
આ મારા કૂવો છે પાણીનો,
છે ત્યાં.
આ પાણીનો કૂવો. હા, બોલ.
125 ફૂટ ઊંડો કૂવો છે. આ
વાહ
પાણી કોઈ ખૂટતું નથી. મારા દ્વારકાધીશની મહેરબાની છે.
12 વર્ષ થયા કૂવાને.
વાહ,
અમે ટોપ નીચે ઉતારશું.
આ ગરમ પાણીનું ટોપ જે છે એ 10 દિવસ સુધી મિત્રો એમ નેમ 24 કલાક ચાલુ રહેશે.
હા, 24 કલાક ચાલુ. હા, આ 5000 માણસની દાળ બને આની અંદર.
આ કેટલા લીટરનું ટોપ હશે? આમાં આ ટોપની અંદર 5000 લોકોની દાળ બનતી હોય.
શાક દાળ ગમે 5000 લોકોની દાળ બને એવડો ટોપ છે આ.
આ હા, આ વિશાળ ટોપ પણ એની સર્વિસ તમે જુઓ, આ ટોપ આવનારા 10 દિવસ સુધી એમને એમ રહેશે.
એમ જ અહીંયા જ અને સંલગ્ન 24 કલાક લાગે ચાલુ.
કે કોઈ દી કોઈને આશરો લેવો હોય તો અહીંયા બધું જાય, રસોડા વિભાગની ચાલુ ચાલુ એટલે
આ જગ્યાની એક ખાસિયત છે રામકૃષ્ણ રાવતીની કે આ કાયમ માટે ઉતારા વિભાગ છે. કોઈ પણ અહીંથી સંઘ જતો હોય અને એને આ જગ્યા જોતી હોય, રસોઈ બસોઈ કરવી હોય તો એ લોકો કરે છે. અચ્છા, એ જમવાનું કોણ બનાવે છે?
મેઘજીભાઈ.
અચ્છા, એટલે એ ગામના તમારા.
ચાલો કેળા.
ઓહો, અને આ કેળાના ગાલાઓ આવી ગયા છે બધા.
આ 25 કેરેટ કેળા આવ્યા છે, એટલે 25 મણ થશે આ.
25 કેરેટ કેળા, 25 મણ કેળા. ઓહો,
કાલે 20.
હા, હાલ લે.
આપણે આમ જોવો તો મણમાં પહેલી વખત કેળા સાંભળ્યા, બાકી આપણે ડઝનમાં વાત કરતા હોય કેળાની.
હા, આ મણમાં 20 કિલો આવે.
મણમાં 20 કિલો, એટલે 20 કિલો
હા, એક મિનિટ, એક સાઈડમાં આવો તમે.
સેવા આ કાકાની પણ છે. તમે જુઓ, આ છકડાની અંદર બધો માલ સામાન સારવીને લઈ આવ્યા છે. આટલા ડઝનને પણ કેટલા મણ કેળા કીધા? 25 મણ કેળા. ટમેટા વમેટા લઈને આવ્યા, હવે નાખી દો કોઠારમાં.
તો આ અમે ફાગણ સુદ ચોથથી લઈ અને ફાગણ સુદ 11 સુધી અમારી રાવતી ચાલુ રહે છે. અંદાજે અમારા કરિયાણાના અંદાજ મુજબ અમે એક ટાઈમ જમણવાર 40,000થી 45,000 માણસનું જમણવાર કરી છે એક આખી રાવતીમાં.
આ 10 એક રાવટીમાં 10 દિવસ દરમિયાન.
આ 10 દિવસ દરમિયાન સવાર સાંજ બપોર બધું આવી જાય.